ગોત્રી ટોર્કી દ્વારા બાળકીની કથિત તસ્કરી કરી ગોત્રીની જીએમઆરએસ હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવી હતી ગત તારીખ સત્તર સપ્ટેમ્બર બે હાજર પચીસ ના રોજ વહેલી સવારે આશરે પાંચ વાગે સાવલીથી એક મહિલા કોકિલાબેન રાજેશભાઈ પરમાર એક નવજાત એટલે કે ત્રણ દિવસની બાળકીને લઈને સારવાર માટે આવ્યા હતા જ્યાં બાળકીને ન્યુમોનિયા થયો હોવાથી બાળકીને દાખલ કરવામાં આવી હતી પરંતુ હોસ્પિટલના તબીબોને શંકા ગઈ હતી કે આ બાળકી સાથે આવેલી મહિલા તેની માતા નથી તેથી હોસ્પિટલ પ્રશાસન દ્વારા મહિલાનું આધાર કાર્ડ માંગવામાં આવ્યું હતું બાળકીનો જન્મ ત્રણ દિવસ અગાઉ ગોધરાની હોસ્પિટલમાં થયો હોય ત્યાં રિફર કરીને અહીં સારવાર અર્થે કચડવામાં આવી હતી દરમિયાન સાવલી પોલીસને જાણ કરતા સાવલી પોલીસે હોસ્પિટલના આરમોનો સંપર્ક કર્યો હતો અને બાળકીની સારવાર પૂરી થાય ત્યારે પોલીસે જાણ કરી બાળકીને સોંપવા જણાવ્યું હતું જ્યારે બાળકીની સાથે આવેલી મહિલાની અટકાયત કરી પોલીસે પૂછપરછ તપાસ હાથ ધરી છે સૂત્રોના જણાવ્યા અનુસાર ગોધરાની ટોળકી દ્વારા બાળકીની કથિત તસ્કરી કરાઈ હોવાનું જાણવા મળ્યું છે

उसको यहाँ हमारे हॉस्पिटल में रेफ़र किया गया था और हमें अशंका जाते हुए उससे डॉक्यूमेंट मांगते हुए ऐसा लगा कि ये बच्ची किसी और की हो सकती है तो हमने पुलिस को इन्फॉर्म किया ए पी आर नोधाया ए पी आर किया पुलिस केस किया उसके बाद पुलिस ने हमें यह सूचना दी कि जब तक बच्ची अच्छी नहीं हो जाती है और तो जब भी डिस्चार्ज करो तो पुलिस स्टेशन में इसकी जानकारी देना कौन से पुलिस को जानकारी दी और उसके बाद क्या हुआ सावली पुलिस स्टेशन को जानकारी दी गई थी तो की उम्र क्या थी और क्या हुआ था बच्ची, तो बच्ची की उम्र करीब तीन दिन तीन दिन थी मेल बच्ची थी क्या हो गया था उसे तो, निमोनिया का जैसा लग रहा था तो उसके लिए प्राइवेट हॉस्पिटल वाले ने हमारे हॉस्पिटल में रेफर किया था क्या क्या डॉक्यूमेंट्स मांगे थे उसके बाद उस समय आधार कार्ड मांगते थे अंदर उसके नाम के लिए मांगे थे ममता कार्ड हमारे द्वारा में नहीं आया उन्होंने अपना आधार कार्ड बताया था उसके आधार को थी वो तो बोल रहे थे कि हमारी बच्ची है तीन दिन पहले डिलीवरी हुआ है उसके बाद पुलिस वाले से सूचना आई थी कि इस बच्ची को आप डिस्चार्ज जब भी करो तो पुलिस स्टेशन में ठीक है आपको शंका नहीं, थी के ये उसकी नहीं नहीं हमें क्षमता नहीं गई थी क्योंकि कोई भी पेशेंट आता है किसी का भी हमारा फर्ज बनता था उसका ट्रीटमेंट तो सबसे पहले पुलिस वालों ने इन्फॉर्म किया था एडमिशन दी उसके बाद ये पुलिस केस होगा तो। यहाँ आए तो आपने जानकारी दी कि आपको पुलिस ने जानकारी पुलिस ने जानकारी दी थी मतलब उनको पहले पकड़ लिया होगा सर

આ ગુનાની હકીકત એવી રીતે છે કે વડોદરા સિટીના ગોત્રીની અંદર સ્થિત એક અસ્પતાલમાંથી ચિલ્ડ્રન અબેન્ડનમેન્ટની એક ટેલિફોનિક વરદી પોલીસ સ્ટેશનમાં આવતા પોલીસ સ્ટેશન ત્યાં હોસ્પિટલની અંદર પહોંચી અને એમને પ્રાથમિક દૃષ્ટિએ એ બતાવવામાં આવ્યું કે આ જો નાની બાલકી છે તેને એક મંદિરમાંથી બિનવારસી મળી આવેલ છે તેની અંદર જો બંને હસબન્ડ અને વાઈફ હતા એમના થી પૂછપરછ કરતા પોલીસે થોડીક શંકા ગઈ કે આ આને કંઈ ડાઉટ આવ્યું તો વધારે પૂછપરછ કરતા તે હસબન્ડ એન્ડ વાઇફ દ્વારા એ કબૂલવામાં આવ્યું કે ગોધરા સ્થિત એક હોસ્પિટલની અંદરથી આ બાલકી એમને પૈસા આપીને ખરીદવામાં આવી છે વધારેમાં આ જાણવામાં મળ્યું કે તેમનું જ જો એક રિશ્તેદાર છે તે અગાઉ પહેલાં હોસ્પિટલની અંદર કામ કરતો હતો અને એમને પોતાના મિત્ર દ્વારા પહેલાં હોસ્પિટલની અંદર પહેલાંથી જ આ સૂચના આપવામાં આવી હતી કે કોઈ એવી રીતેનું બાળક મળે તો આ લોકોએ એ બાળક લેવાની અંદર ઇન્ટરેસ્ટ છે તો આ પૈસા આપીને ગોધરાની અંદર જો છે તે આ બાળકને ખરીદવાનો મામલો સામે આવ્યો છે આ બાળક નવજાત શિશુ છે અને હાલ જો છે એ હોસ્પિટલની અંદર આઈસીયુની અંદર એડમિટ છે અમે સતત એમના હેલ્થ માટે હોસ્પિટલમાંથી અપડેટ લઈ રહ્યા છીએ અને હાલ આ જો હ્યુમન ટ્રાફિકિંગનો મામલો સામે આવ્યો છે તે બાબતની ઝીરો નંબરથી એફઆઈઆર લઈને ગોધરા ટ્રાન્સફર કરવામાં આવી છે અને અમારી ટીમ અને ગોધરા એસપી સાહેબની ટીમ એમના ડીવાય એસપિશ્રી અને એમની એલસીબી એસઓજીની તમામ ટીમ આ કેસની અત્યારે હાલ તપાસ ચાલુમાં છે અને સંબંધિત આરોપીઓને એમના દ્વારા પિકઅપ કરીને આગળની કાર્યવાહી આ જો ઓપરેશન મુસ્કાન છે તે એક સ્ટેટ વાઇડ પ્રોગ્રામ છે અને કન્ટિન્યુઅસલી આ ઓપરેશન ચાલુ કરવામાં આવ્યું છે અને સ્ટેટની અંદર જો અઢાર વરસથી ઓછા બાળક હોય તેમની માટે સ્પેસિફિકલી આ ઓપરેશન મુસ્કાન લોન્ચ કરવામાં આવ્યું છે તેની તહત જુદી જુદી ટીમ્સ જો છે તે તમામ પેન્ડિંગ જેટલા કેસીસ છે ઘણા વર્ષોથી કોઈ બાલક જો છે તે મિસિંગ હોય એ બધાને શોધી કાઢવાની કામગીરી આખા સ્ટેટ સ્ટેટવાઈડ ચાલુ કરવામાં આવી અત્યારે અમારી જો આરોપીઓ છે તેમની ઉપર કાર્યવાહી ગોધરા પોલીસ દ્વારા કરવામાં આવી છે અને પ્રાથમિક દૃષ્ટિથી જેટલું ખબર પડ્યું છે આ આ એંગલની અંદર પણ તપાસ હાલ ચાલુમાં છે અને અત્યાર સુધી એવી રીતેની કોઈ માહિતી મળી નથી બટ ડેફિનેટલી આ એંગલને જોઈને પોલીસને આગળની કાર્યવાહી હાથ ધરાવી છે